સુરતના Ring Road World Trade Centre અને બાદમાં વેસુ રાહુલરાજ મોલ પાસે યુનિયન હાઇટ્સમાં ત્રણ કંપની વારાફરતી શરૂ કરી હતી. રોકાણની સામે દર મહિને 4% નફો આપવાના બહાને 4500 લોકો સાથે રૂપિયા 41 કરોડની ઠગાઈ કરનાર ચાર પૈકી કોસંબા તરસાડીના વતની એવા કંપનીના સીએમડીની ઇકોસેલે ધરપકડ કરી છે. ઝડપાયેલો યુવાન ગુનો નોંધાતા દુબઈ ચાલ્યો ગયો હતો અને ત્યાં ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સમાં નોકરી કરતો હતો. તેના વિરુદ્ધ લોકઆઉટ નોટિસ ઇસ્યુ થઈ હોય બીમાર માતા પિતાને મળવા તે વાયા નેપાળ ઘરે આવ્યો હતો. દરમિયાન ઇકોસેલે આ ગુનામાં કંપનીના સીએમડી અને રોકાણકારોને લાવવાનું તેમજ ટીમ મેનેજમેન્ટનું કામ સંભાળતા કેતન ધનજીભાઈ સોલંકીને ઝડપી પાડ્યો હતો. કેતનનો ગુનો નોંધાતા દુબઈ ચાલ્યો ગયો હતો અને ત્યાં ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સમાં નોકરી કરતો હતો. તેના બીમાર માતા પિતાને મળવા તે 15 દિવસ અગાઉ વાયા નેપાળ ઘરે આવ્યો હતો. માર્કેટમાં રોકાણ કરી વળતર આપવાની વાત કરી હતી, પણ ક્યાંય રોકાણ કર્યું ન હતું. ઇકોસેલે આ ગુનામાં મોહમ્મદ રિયાઝ ઉર્ફે રાજુ ઉર્ફે ડોક્ટર ઇબ્રાહિમ ખાન પઠાણની અગાઉ ધરપકડ કરી હતી.